અને ગાયને આમ પરાહો વળી જાય, વાત્સલ્ય ઉભરાય, એમ સારા ચેલા હોય તો એને જોઈને ગુરુનું હૃદય ઉભરાય આવે. ચેલો હતો બોલો આરુણી એની યાદે ઉરવું ભરાયજી. આજનો ચેલકો માસ્તર સાહેબને શિવાજી બીડિયું પાય, સમજણ જીવનમાંથી જાય. આજના ચેલા માવો લઈને જાય, લ્યો લ્યો સાહેબ બે કટકા ખાઓ, અડધો તમે ને અડધો હું, કે આખું વર માવા ખવડાય પાસ કરી દેજો. આવા ચેલા. એટલે રામનું જીવન સંસ્કારમય સંપમય હતું. અને ખાસ કરીને આજે મારે એ વાત એટલા માટે કહેવી કે અમારે ત્યાગીઓના મંડળો હોય કે તમારા ગ્રહસ્થના ઘર હોય, જેટલો સંપ રહેશે એટલા બધા સુખી રહેશો. રામે રાજ જાતું કર્યું, પરિવારમાં કંકાસ નો થવા દીધો. સીતાજીને લક્ષ્મણને વનવાસ નહોતો તોય રામને સુખ દેવા વનવા ગયા કે આપણે કોઈને આવેલું કષ્ટ એમાં સાથ દેવો. આવો ભાવનાત્મક આખો રામનો પરિવાર હતો. અને એટલા માટે બહેનો ભાઈઓ, આપણે બધાએ, હું તમે બધા, મારે આજે તમને થોડી સુખની વાતો કહેવી એટલા માટે કે જેટલો સંપ હશે ને તો ગરીબીમાં પણ શાંતિને સુખ હશે, અને સંપ વિનાની સંપત્તિમાં પણ સુખ ને શાંતિ નહીં હોય. અમારા વાળાનોય મને અનુભવ છે, તમારા વાળાનોય અનુભવ છે. પરિવાર ગરીબ હશે પણ આખો પરિવાર હળી મળીને આત્મબુદ્ધિથી રહેતો હશે. પતિ ગમે ત્યાં દેશ વિદેશ જાય પણ એના દિલમાં કોઈ દી એમ ન થાય કે મારી પત્નીનું મન મારા વિના ક્યાંય ચલાયમાન થાય. એવી પત્ની જેને મળી હોય ને એને ગરીબીમાં પતરાવાળી રૂમમાં પણ શાંતિનો અનુભવ થાય. અને જેને આનો ભરોસો જ ન હોય કે આ ક્યાં જાહે, શું કરશે, એને શાંતિ ન હોય. અમારે ત્યાગીઓમાં અમુક ચેલા એવા હોય કે આપણને એનો ભરોસો આવે, હે ને, કે આને ગમે ત્યાં મૂકશો, ગમે ત્યાં કામમાં જોડશો, આ માણસ કોઈ દી ખોટું નહીં કરે, એનો ભરોસો આવે. ત્યારે આપણું દિલ ઠરે કે આ વ્યક્તિને ગમે એવા વિષયોના કે પદાર્થોના યોગ થાય પણ આ માણસનું મન આમાં લેવાય નહીં, એ જોઈને આનંદ થાય. અમારે સર્વમંગલ સ્વામી, જનમંગલ સ્વામી નાના નાના હતા ત્યારથી આવેલા, પણ આજ દિવસ સુધીમાં 35, 30, 35 વર્ષના, તમારે કેટલા વર્ષ થયા ભાઈ? હા, 40 વર્ષ થઈ ગયા. જિંદગીમાં કોઈ દી કોઈ પદાર્થમાં આકર્ષણ ન દેખાય, તેથી આપણા દિલ આમ ગૌરવ અનુભવે કે આને હાચવવા ન પડે.
અને ઓલાને તો એક દી રેઢો મૂક્યો ન થાય, એક દી રેઢો મૂક્યો ન થાય કે આ હું કરશે કંઈ નક્કી નહીં. એના ગુરુને શાંતિ શું હોય? જેને પત્નીનો ભરોસો ન આવે, જેને તેના દીકરાઓનો ભરોસો ન હોય. આજકાલ તો દીકરીઓમાં બી એવું થઈ ગયું, કોલેજોમાં ભણવા મોકલો, શું કરીને આવે કંઈ નક્કી નહીં, મા બાપને ચિંતાઓ થાય. કમસે કમ રામાયણમાંથી એવો મેસેજ લઈએ, આપણાથી આપણા મા બાપના દિલ ખુશ થાય એવું આપણું જીવન બને, આપણાથી આપણા ગુરુનું દિલ ખુશ થાય. જ્યાં સંપ હશે, સંસ્કાર હશે, સદવર્તન હશે, ત્યાં ગરીબીમાં પણ સુખ અને શાંતિ હશે. જ્યાં સંપ નહીં હોય, સંસ્કાર નહીં હોય, જ્યાં સદવર્તન નહીં હોય, ત્યાં સંપત્તિ હશે તો પણ સુખ શાંતિ નહીં હોય. અને એટલા માટે એમ કહેવાનું, જ્યાં સંપ છે ત્યાં સુખ છે વિશેષ, જ્યાં સંપ છે ત્યાં સુખ છે વિશેષ, કુસંપમાં તો દુઃખ છે અશેષ. જ્યાં સંપ
છે ત્યાં સુખ છે વિશેષ, સંપ છે ત્યાં દુઃખ છે વિશેષ.
જો સર્વ ઈચ્છો સુખ સંપ સેવો, જો સર્વ ઈચ્છો સુખ સંપ સેવો, સુખ પ્રદાતા નથી સંપ જેવો, સુખ પ્રદાતા જેવો, સુખ પ્રદાતા નથી સંપ જેવો,
નથી સંપ સુખ પ્રદાતા નથી સંપ જેવો.
જ્યાં સંપ છે ત્યાં સુખ છે વિશેષ, કુસંપમાં તો દુઃખ છે અશેષ. હું બહુ લાંબુ નહીં કહું, હાથ પેઢીના હંપનું નહીં કહું, હા ભાઈઓ ભાઈઓ નોખા થઈ ગયા હોત તો એનું નહીં કહું, પણ જેટલા તમે 2 5 રોજ ભેગા રહ્યો છો એમાં હંપ રાખો. કઈ રીતે રાખો એ બી હું તમને કહું, પણ સંપમાં મજા છે. જ્યાં સમજણ છે, જ્યાં સંસ્કાર છે, ત્યાં સંપ રાખવો સહેલો છે. અને સંપ હોય ને તો કૂતરો, બિલાડી અને પક્ષી પણ ભેગા રહી શકે, અને સંપ ન હોય ને તો માણા માણાય ભેગા રહી શકે. તમને એક ક્લિપ બતાવું છું. કૂતરો, બિલાડી અને પોપટ ત્રણેય જણા ભેગા મળીને જમે છે.
નહીંતર આમ તમે જોવા જાઓ તો કૂતરાને ને બિલાડીને ન ભળે, બિલાડીને ને પોપટને ન ભળે, પણ હંપ હોય, સમજણ હોય તો એકદમ વિરોધી પ્રકૃતિના લોકો પણ ભેગા રહી શકે. અને સમજણ ન હોય તો થોડી ઘણી સમાન પ્રકૃતિ હોય ને તો ભેગા ન રહી શકાય. એટલે હું ઝાઝું તો કળિયુગ છે એટલે હું જાણું ઝાઝું નહીં, પણ હવે જેની ભેગું રહેવું જ છે, પતિ પત્નીએ ભેગું જ રહેવું છે, તો હળી મળીને રહ્યો, એકાબીજાને સુખી કરો, એકાબીજાને ભાવ પ્રેમ આપો, બહુ અપેક્ષાઓ ન રાખો ને બહુ ઉપેક્ષાઓ ન કરો. સંપ રાખવામાં બહુ બધી વસ્તુઓની જરૂર હોય છે, બાંધવામાં મજા નથી. તમને એક ક્લિપ બતાવું. આ આમ તો એક પોસ્ટર છે, તમે આમ જુઓ તો આમાં સ્ટેપ જોશો ને તો તમને આખું જણાય આવશે. આ બે ઘોડા છે, ઘોડા હોય કે ગધેડા હોય, જે હોય તે, જે તમારે માનવું એ માનજો, એમાં મને કંઈ વાંધો નથી. બે જણાએ ઘાસનું એક એક પાત્ર એણે હામું હામું જોયું, પણ બે જણા બંધાયેલા છે દોરડાથી, સાથે એક દોરડે બંધાયેલા. જેમ તમે પતિ પત્ની હો એક દોરડે બંધાયેલા કહેવાઓ, બરાબર ને? હવે બે ભેગા બંધાયેલા. હવે બેયની દિશા જુદી થઈ જાય તો હવે શું થાય એ તમે જો. બેએ અલગ અલગ ઘાસનું કુંડું જોયું. હવે બે એક ખાવા માટે જાય, આને આ બાજુ ખાવું અને ઓલી બાજુ ખાવું, અને બે જણા ખેહા ખેહી શરૂ થઈ. બેયની દિશા જુદી થઈ જાય એટલે ખેંચા ખેંચી શરૂ થઈ જાય. હવે તમે જો બીજામાં સ્ટેપમાં જોશો ને તો બહુ ખેંચ્યું, ત્રીજામાં એટલું બધું ખેંચ્યું તે બબે પગે ને બે પગ તો પાછળના ઊંચા થઈ ગયા, એટલું ખેંચ્યું બે જણાએ. આ બધે લાગુ પડશે, સાસુ વહુમાંય લાગુ પડશે, દેરાણી જેઠાણીમાંય લાગુ પડશે, બાપ દીકરામાં લાગુ પડે, ગુરુ ચેલામાં લાગુ પડે, ગુરુભાઈ ગુરુભાઈમાંય લાગુ પડે. આવી રીતે જો આપણે ખેહા તાણ કરતા હોય તો થોડીક સમજણ કેળવવી. હવે તમે જો બહુ ખેંચ્યું ને પગ ઊંચા થઈ ગયા, પછી ચોથા સ્ટેપમાં બે જણા ભેગા મળ્યા. બે જણાએ નક્કી કર્યું કે આમ બાંધવાથી એ કોઈના હાથમાં કુંડું ઘાસનું આવશે નહીં, માટે આપણે હંપી જઈએ. અને પછી બે જણાએ ભેગા થઈને આ પાંચમા સ્ટેપમાં બે જણા ભેગા થઈને એક બાજુના કુંડે જઈ ઘાસ ખાધું અને છઠ્ઠા સ્ટેપમાં પછી બીજા કુંડામાં જઈને ઘાસ ખાધું. શાંતિથી બેયનું પેટ ભરાણું અને આનંદથી રહ્યા. જેણે પણ આ પોસ્ટ બનાવી હશે પણ બહુ મસ્તીની બનાવી છે. ખેંચાતાણીમાં બહુ સારું નથી. અને કદાચ ક્યારેક આપણે હોઈએ ભેગા અને ક્યારેક ખેંચાતાણ થાય તો બી બહુ ધ્યાન રાખવું. અતિ તાણવામાં છે ને પછી બધું તૂટી જાય. અત્યારે માણસ એટલું તાણી નાખે છે ને ઘડીકમાં તોડી જ નાખવું. ભાઈ ભાઈનો સંબંધ તો કે તોડો, પતિ પત્ની તો કે સંબંધ તોડો, બધાને એક જ નાની નાની બાબત. અમારે હવે આ નવી પેઢી આવી છે તો એવી જ આવી, પીઝા ખાઈ ખાઈ એટલે આ હું બાલ સ્વામી, નિર્ગુણ સ્વામી, અમે જે આ 35 વર્ષમાં એમ હાંક્યું, પછી અમારે બીજો સ્ટેપ આવ્યો આ સર્વમંગલ સ્વામી, જનમંગલ સ્વામી. અમારે જેટલું જ ન સમજે પણ તોય સમજે છે એમ. હવે પછીની આ અમારે ત્રીજી પેઢી, આ ત્રીજી વકલ એક આવી, અને હજી આ એની પછીની તો આમ આમ આપણને એમ લાગે કે વાંદર્યા જેવી હાવ. દીક્ષાઓ દેતા પહેલાં અમારે 10 વાર વિચારવું પડશે કે આને દેવી કે ન દેવી. અને તેથી એક જ નિર્ણય લેવાનો રહે, હખે રહેવું હોય તો ન દેવી ને હખે ન રહેવું હોય તો દેવી. આવા નિર્ણયો આવશે, તમે જોજો. હા, આ બહુ સાચું કહું છું તમને, આમ એકદમ ચોખ્ખું છટ. નાની નાની બાબતોમાં તાણવું તોડવું, તાણવું તોડવું, બાંધવું, નાની નાની બાબતમાં અભાવ, અવગુણ, કોઈને કોઈને આમ ભાવ જેવું તત્વ જ નહીં રહ્યું. આજે સમાજની પરિસ્થિતિ આ થઈ ગઈ. નાની નાની અભાવ, અવગુણ, અભાવ, અવગુણ, તું આમ કરશો, તું આમ બોલશો, તારું આ, તારું આ, આવું જ થઈ ગયું પરિવારોમાં, ઘરમાં, બધી તે. પછી એમાં મજાનો બહુ તાણવામાં સારું નહીં. તાણવામાં શું થાય જો તમે આવું થાય. આ એક ભાઈનું ટ્રેક્ટર છે ને એ ખૂટી ગયું છે, બંધ પડી ગયું છે, એટલે હવે આવડો બીજો એ ટ્રેક્ટર બારું કાઢવા માટે આવ્યો. એટલે તાણવું જોઈએ એનું નાની, કોક ખૂટી ગયું હોય તો તાણવું જોઈએ, પણ એ લિમિટમાં તાણવું એ મારે કેવું જો. એટલે તાણવું જોઈએ, પૈડા ઊંચું થાય ત્યાં સુધી તાણવું જોઈએ, પણ નોખા પડી જાય એટલું ન તાણવું. આજે નાની નાની બાબતોમાં માણસોને આવું આવું આખું થવા માંડ્યું, નાની નાની બાબતો. અને સમજણો કેવી હોય ભાઈ, આપણને શું થાય, મારે બરાબર નથી, મારે પત્ની બરાબર, મારો પતિ બરાબર, મારી સાસુ બરાબર નથી, મારા સસરા બરાબર નથી. આપણને આવું જ થયા કરે. આપણે કોઈ દી આપણું તો જોતા જ નથી, જાણે આપણે દૂધે ધોયેલા હોય એમ. આપણું તો આપણે કોઈ દી જોતા જ નથી, આપણે કેવા છીએ એ ક્યારેય કોઈ દિવસ જોતા જ નથી. મારે આ સારું નથી, મારે આ સારું નથી, મારે આ સારું નથી. તમે બહાર જાશો ને ત્યારે ખબર પડશે કે ભાઈ આપણને તો ભગવાને ઘણું સારું આપ્યું છે. ક્યારેક બહારનો અનુભવ કરશો ને. એક ભાઈને સવારમાં એની પત્ની ઉઠીને કે પોપટ પોપટ, બિચારો પાંખ્યું ફડફડાવતો ઊભો થયો, ચાય બનાવી દે કે, એની પત્ની કે હો ચાય બનાવી દે કે. તો બિચારાને લાગી આવ્યો, એક તો ઊંઘ આવતી હતી ને એમાં કે માળું આખો દી ધંધોય અમારે કરવાનો, પૈસા કમાવા અમારે જવાનું, સવારમાં આ સાહેબને મેમ સાહેબને ઉઠીને ચાય બનાવી દેવાની, આની હારે રહેવું જ નથી, છૂટું કરી નાખવું કે. હવે એની સોસાયટીમાં જ એક વકીલ રહીને એનો મેઇન બિઝનેસ જ છૂટાછેડા કરવાનો હતો. થયું કે આપણા સોસાયટીનો મેમ્બર છે, મિત્ર છે, જાઓ એની સલાહ લઉં. અને એની ઘરે ગયો ને ત્યાં વકીલ સાહેબ કપડાં ધોતા હતા.
આવડો ઘરે આવીને ચા મળ્યો બનાવવા, કમસે કમ કે આપણે કપડાં નથી ધોવા પડતા કે. એટલે પછી કીધું જ નહીં કે આપણે છૂટા છેડા લેવા છે. એમ તમને ઘણીવાર એમ થશે કે મારે પત્ની હારી નથી, પતિ હારો નથી, બાપુજી સસરા હારા નથી. ક્યારેક બીજે જાશો ને ત્યારે ખબર પડશે. આ એક વાત મેં કીધેલી છે, જે બનેલી ઘટના. મારી એક કથામાં એક બેને ચિઠ્ઠી મોકલેલી અને એમાં એવું લખેલું કે આજે મારે ચોથું ઘર છે. કે શું ભાઈ ચોથું ઘર એ કે મારું આ છે, ત્રણ ઘર બદલ્યા. એ કે જ્યારથી બાપુ તમારી કથા સાંભળતી હું થઈ ત્યારથી મને મારા દોષો અને સ્વભાવો દેખાવા લાગ્યા, સમજાવા લાગ્યા. આજે એ કે હું 100% એમ કહી શકું કે મારો પહેલો પતિ જેટલો હારો હતો એ ત્રણમાંથી એકો એવો નથી મળ્યો એ કે. અને મેં જે ત્રણ ઘર બદલ્યા ને એમાં વાંક મારો જ હતો, એ મને આજે ચોખ્ખું દેખાય છે. એ વાત મને આજે ચોખ્ખી દેખાય છે. ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા, ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પર થી ઓર આઈના સાફ કરતા રહા. ગાલિબનો શેર તમે સાંભળો અને જો બને તો યાદ રાખજો. ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પરથી ઓર આઈના સાફ. ધૂળ તો ચહેરા ઉપર હતી ને હું અરીસો સાફ કરતો રહ્યો. ઘણીવાર પરિવારમાં આપણે આ થાય છે, એટલા માટે આપણને આપણા પરિવારના સભ્યો ગમતા નથી અને પછી જીવન જીવવામાં મજા આવતી નથી. એટલે ખાસ કરીને હંપમાં મજા છે, સંપમાં ફાયદો છે. આપણે એમ કહેવાય કે એક એકડે એક અને ચાર એકડે ચાર, એક એકડે એક અને ચાર એકડે ચાર, જોતે સંપીને રહે તો 1111, તો 1111. કદાચ તમને આ શેર અવાદી આ પંક્તિ એટલી બધી ન સમજાણી હોય તો હું તમને ઉવાયરો કરીને બતાવી દઉં. મારે આમાં બધુંય રાખવું પડે, સમજાણું? હા, એકદમ તમને આમાં સમજાઈ જશે. તમે જુઓ, આ એક એકડો, આ બીજો એકડો, એક એકડે એક અને ચાર એકડે ચાર.